હેલો ફ્રેન્ડ્સ, હું છું જયશ્રી વી ગોસ્વામી. સ્વાગત છે તમારું મારા કિચનમાં. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કાચી કેરીનું કચુંબરની રેસીપી. તો ફ્રેન્ડ્સ, આ કચૂંબર ગરમીમાં તો ખાવું જ જોઈએ, કેમ કે એનાથી આપણે બહાર જો નીકળતા હોઈએ છીએ ને ગરમીમાં, તો એનાથી આપણને લૂ નથી લાગતી, એટલે જરૂરથી આપણે આ કચુંબરને સામેલ કરવું જોઈએ. અને હવે અહીંયા આપણે ફ્રેન્ડ્સ, તમને જો પણ મારી રેસીપી ગમતી હોય ને તો પહેલાં તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ના ભૂલતા ફ્રેન્ડ્સ. અને મને તમને મારી આ રેસીપી કેવી લાગી એ મને જરૂરથી કમેન્ટમાં જણાવજો અને મારો વિડીયોને સ્કીપ ના કરતા ફ્રેન્ડ્સ, પૂરો જોજો વીડિયો. અહીંયા આપણે એક નંગ કાચી કેરી લઈશું અને અહીંયા આપણે કાગડા કેરી હોય છે તે લીધી છે. એ કેરી આપણી ખાટી બિલકુલ હોતી નથી ફ્રેન્ડ્સ. તો અહીંયા આપણે ધોઈને આપણે આ કાચી કેરીને સરસ રીતે ખમણી લીધી છે, એટલે કે લાંબી સાઇઝમાં આપણે તેને ખમણી લીધી છે. હવે ડુંગળી પણ આપણે અહીંયા એક નંગ લઈશું ને એને પણ આપણે આ રીતે ઊભી સ્લાઇડમાં આપણે તેની લાંબી સાઇઝમાં કટ કરીને ઉમેરી લઈશું. અને અહીંયા ત્રણ ટીસ્પૂન જેટલા આપણે સિંગદાણા ઉમેરી લઈશું. જો સિંગદાણાથી આપણને આ કચુંબરમાં ખૂબ જ ક્રન્ચી અને ટેસ્ટી આપણને લાગશે. હવે અહીંયા આપણે લીલા ધાણા આપણે ઉમેરી લઈશું. અહીંયા હાફ ટીસ્પૂન લાલ મરચું ઉમેરીશું, હાફ ટીસ્પૂન હળદર ઉમેરી લઈશું અને હાફ ટીસ્પૂન આપણે મીઠું, એટલે કે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લઈશું. હવે અહીંયા બધા મસાલા આપણે કરી લીધા પછી અહીંયા ચાટ મસાલો હાફ ટીસ્પૂન ઉમેરીશું. હવે બધું જ આપણે અહીંયા મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા બધું જ અહીંયા મિક્સ કરી લેવાનું છે ફ્રેન્ડ્સ. પછી આપણે અહીંયા ગોળ ઉમેરવાનો છે ફ્રેન્ડ્સ. તો બધું પહેલાં આપણે હાથેથી સરસ રીતે મિક્સ કરી લઈશું. એનાથી આપણા જે બધા મસાલા છે એ અંદર બેસી જશે, એટલે કે મિક્સ થશે, એટલે એનાથી ખૂબ સારો એવો ટેસ્ટ આવશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા બધું જ આપણે અહીંયા મિક્સ કરી લીધા પછી એક ટીસ્પૂન આપણે તેમાં બીટ ઉમેરી લઈશું. અહીંયા આપણે એક ટીસ્પૂન બીટ ઉમેરીશું, એનાથી પણ આપણને જે કચૂંબર છે એમાં ખૂબ જ સરસ ટેસ્ટ આવશે, એટલે અહીંયા આપણે જરૂરથી ઉમેરજો. બે ટીસ્પૂન આપણે ગોળ ઉમેરી લઈશું. ગોળ પણ આપણે ઉમેરવાથી આપણું આ જે કચૂંબર ચટપટું એકદમ સરસ બનીને તૈયાર થશે. કેમ કે આપણે કાચી કેરી જે છે એકદમ ઓછી ખાટી હોય છે, પણ એનાથી આપણું જે બેલેન્સ રાખવા માટે આપણું આ જે કચુંબરનો ખૂબ જ સારો એવો ટેસ્ટ આવશે. તો બધું જ આપણું આ મિક્સ થઈ ગયું છે ફ્રેન્ડ્સ. તો આપણું આ કચૂંબર બનીને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ કચૂંબર નાનાથી લઈને મોટા બધાને ભાવશે અને તમે આ ગરમીમાં તો કચુંબરને જરૂરથી ડિનરમાં સામેલ કરજો, ખૂબ જ સરસ ટેસ્ટી બને છે. અને ફ્રેન્ડ્સ, તમને જો મારો આ વીડિયો ગમે તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા અને બાજુમાં આપેલ બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી દરેક રેસીપીની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. અને મને કમેન્ટમાં જણાવજો તમને મારી આ રેસીપી કેવી લાગી. Thank you so much for watching.